સારવારની વિવિધ પદ્ધતિઓ અને ટેકનિકને લઈને ચર્ચા કરવા માટે ગુજરાત વાસ્ક્યુલર સોસાયટી દ્વારા TEPCON બે હજાર ચોવીસ આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. gandhinagar ખાતે ગિફ્ટ સિટીમાં આ કોન્ફરન્સ યોજાઈ રહી છે. આ કોન્ફરન્સમાં ભારતભરમાંથી બસોથી વધુ વાસ્ક્યુલર સર્જન ભાગ લઈ રહ્યા છે. બે દિવસ ચાલનાર આ કોન્ફરન્સમાં તમામ પ્રકારના વાસ્ક્યુલર રોગોના નિવારણ, નિદાન અને સારવારની વિવિધ પદ્ધતિઓ અને ટેકનિક વિશે ચર્ચા કરવામાં આવશે. રક્તવાહિનીના રોગો વિશે સમાજમાં તેમજ તબીબી ક્ષેત્રે આ કંઈક અંશે આની જાગૃતિ નથી. સામાન્ય રીતે વાસ્ક્યુલર રોગો જેવા કે વેરિકોઝ વેન, પગમાં ગેંગ્રીન, કોરોડેટ રોગ જેના કારણે લકવો થાય છે, ડાયાબિટીક દર્દીમાં પગની સમસ્યાઓ, એઓર્ટિક એન્યુરિઝમ વગેરે આપણા સમાજમાં ખૂબ જ જોવામાં આવે છે, પરંતુ આ રોગો વિશે બહુ જ ઓછી જાગૃતિ અને માહિતી હોય છે.
ये टेपकॉन नामक जो कॉन्फ्रेंस है, ये वैस्कुलर सर्जरी और एंडोवास्कुलर सर्जरी की कॉन्फ्रेंस है, हर साल की जाती है। ऑलमोस्ट लास्ट दस साल से हम गुजरात में ये नेशनल मीटिंग करते हैं और इस मीटिंग में करीबन दो सौ सर्जन पूरे देश से पार्टिसिपेट करते हैं। और इस कॉन्फ्रेंस के दरमियान हम वैस्कुलर और एंडोवास्कुलर डिसीज़ के बारे में, उसके ट्रीटमेंट के बारे में, उसके डेवलपमेंट के बारे में, रिसर्च के बारे में डिस्कशंस करते हैं। और ये जो कंक्लूजन्स आते हैं, वो by and large patient care के लिए बहुत ही इम्पॉर्टेंट है एंड देयरबाय वो पेशेंट केयर और सोसाइटी को काफ़ी हद तक फ़ायदा करता है।
હું તમને વાસ્ક્યુલર સર્જરી વિશે થોડી જાણ આપું. વાસ્ક્યુલર સર્જરી એટલે આપણી શરીરની ધમની અને શીરાના રોગો કહેવાય, જેના વિશે બહુ ઓછા લોકોને ખબર હોય. તમે કોઈને કહેશો કે ભાઈ, હું વાસ્ક્યુલર સર્જન છું, તો લોકોને ખબર ના હોય. બધાને ખબર હોય કાર્ડિયોવાસ્ક્યુલર સર્જન ખબર હોય, પણ વાસ્ક્યુલર સર્જન વિશે ના ખબર હોય. તો ટૂંકમાં અમે કહીએ કે હૃદયના બે નળી સિવાયની બાકી બધી નળીઓના ડૉક્ટર અમે કહેવાઈએ. હવે એમાં ઘણા બધા રોગો હોય છે કે જે આપણે ધમની બ્લોક થઈ જાય તો એના કારણે ગેંગ્રીન થતું હોય છે. હવે મગજની ધમની બ્લોક થાય તો લોકોને સ્ટ્રોક થતું હોય છે. પગની જે શીરા ફૂલી જાય એને વેરિકોઝ વેન કહેવાય. ડાયાબિટીસના દર્દીઓમાં જ્યારે રોગ આવે અને બ્લોકેજ આવે તો એ લોકોને પગમાં ગેંગ્રીન થાય અને પગ ગુમાવતા હોય છે. અને ઘણા મોટા એક્સિડન્ટ્સની અંદર હાડકાની સાથે ધમનીના ઈજા થઈ હોય તો એમને જો તાત્કાલિક સારવાર ના મળે તો તેમને પગ ગુમાવવો પડે છે.